ચાલો, હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ જામકંડોરણાની. તો જામકંડોરણા ગામના પાદરિયા ગામના ખેત મજૂરના ત્રણ બાળકો તળાવમાં ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. પાદરિયા ગામમાં તળાવમાં નહાવા પડેલા ત્રણ ખેત મજૂરના બાળકો ડૂબ્યા હોવાથી સ્થાનિક બાળકોનું કથન છે અને ત્યારે પાદરિયા ગામના સરપંચ તરવૈયા સ્થળ પહોંચી અને શોધખોળ હાથ ધરી છે. ત્યારે બાળકોના કપડાં તળાવ પાસે જોવા મળ્યા હતા. મામલતદાર જામકંડોરણા પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળ પર પહોંચ્યા છે. પાદરિયા ગામના તળાવમાં લાપતા ત્રણેય બાળકોની શોધખોળ શરૂ કરી હતી અને જે બાદ બાળકોના ત્રણ મૃતદેહ મળી આવ્યો હતો અને ત્યારે મૃતદેહોને જામકંડોરણા હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યા છે.
અમારા બાજુના ગામ છે, પેલા સંયુક્ત પંચાયત હતી પાદરિયા, અને એના સરપંચ પણ સાથે સામેલ છે, ઊભા છે. અમે બંને આજે અમારા ગામમાં એક વણ બનાવ બનેલ છે, જે આદિવાસી વિસ્તારના અને એમપીના મજૂરો આવેલ વાડીએ વાવવા, મજૂરના છોકરાઓ તળાવમાં નાહવા પડેલ. નાનું તળાવ હતું પણ તે તાજેતરમાં ઊંડું થયેલ હશે પાણીના હિસાબે, તો એને છોકરાઓને અજાણતા એ ઊંડા પાણીમાં વહી ગયેલ અને તેમનું અવસાન થયેલ છે. અને ત્રણેયને સંયુક્ત રીતે રેસ્ક્યુ કરી બાજુના ગામમાંથી તરવૈયાઓ બોલાવી અને એના સાથ સહકારથી રેસ્ક્યુ કરી અને ત્રણેયના અવસાન થતા તે લાશોને કાઢેલ છે. એમાં મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી શ્રી, પીએસઆઈ, ડીવાયએસપી પણ સ્થળ ઉપર હાજર આવી ગયેલ સમયસર અને તેઓની પણ અમને ખૂબ જ સારી મદદ મળેલ, ગ્રામજનોની પણ મદદ મળેલ અને તેઓના લાશો અમે સમયસર પોસ્ટમોર્ટમ માટે જામકંડોરણા સિવિલ હોસ્પિટલ.
આ ત્રણ જે બાળકો ગુજરી ગયા છે, કેટલા સંતાન?
તેમાં એક ભાઈ એમપીના આદિવાસી વિસ્તારના હતા, સંતરામપુર બાજુના, એમના બે સંતાનો છે અને એકને એક સંતાન છે. ત્રણેય ટૂંકમાં આદિવાસી વિસ્તારના મજૂર માણસો છે બિચારા. હવે બહુ એના માટે કુટુંબ માટે આફત આવી પડેલ છે. અમે ગામ પણ તેમની સાથે છીએ, એમને પૂરતો સાથ સહકાર આપી એને હૈયાધારણ આપીને ઠેઠ સુધી સાથ.